દિવાળી પર્વ નિમિત્તે સુરત એસ.ટી. વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન. દિવાળી પર્વ નિમિત્તે સુરત એસ.ટી. વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન. ભાવનગર, અમરેલી, ગારિયાધાર, મહુવા તેમજ સુરતથી દાહોદ, ઝાલોદ તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ એક્સ્ટ્રા બસો જે છે, સૌરાષ્ટ્ર તરફની એક્સ્ટ્રા બસો રામચોક, મોટા વરાછાથી ગાડી ઉપડશે. ઝાલોદ, દાહોદ તરફનું એક્સ્ટ્રા બસો સુરત મેઇન બસ સ્ટેશન તેમજ રામનગર, જહાંગીરપુરા ત્યાંથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. બસો વીસ ગાડીઓ જે ઓનલાઈન બુકિંગ થઈ. ગુજરાત સરકારનો અભિગમ હતો કે એસટી આપને દ્વારે થકી આ બસો બુકિંગ થઈ. હાલ ઓનલાઈન બુકિંગ માત્ર એકસો પંચોતેર બસ એક્સ્ટ્રા દોડશે, તેમાંથી પંચોતેર જેવી ગાડીઓ ભરાઈ ગઈ અને સો ગાડીઓમાં હજુ થોડી ઘણી સીટો ખાલી છે. આ ઉપરાંત બસમાં જો ખાલી સીટ હશે તો લોકો તો સ્થળ પરથી કંડક્ટર પાસેથી પણ ટિકિટ મેળવી શકશે.
વિભાગીય નિયામક, સુરત. દિવાળી પર્વ નિમિત્તે ગુજરાત સરકાર તેમજ માનનીય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જે થકી ગુજરાત સુરત વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. આ એક્સ્ટ્રા બસો છે મુખ્યત્વે ભાવનગર, અમરેલી, ગારિયાધાર, મહુવા તેમજ સુરત સુરતથી દાહોદ, ઝાલોદ તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ એક્સ્ટ્રા બસો જે છે, સૌરાષ્ટ્ર તરફની એક્સ્ટ્રા બસો રામચોક, મોટા વરાછાથી ગાડી ઉપડશે, તેમજ ઝાલોદ, દાહોદ તરફનું એક્સ્ટ્રા બસો સુરત મેઇન બસ સ્ટેશન ઉપરથી તેમજ રામનગર, જહાંગીરપુરા ત્યાંથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ જો સોળસો બસો છે તે પૈકી બસો ને વીસ ગાડીઓ જે ઓનલાઈન, જે ગુજરાત સરકારનો અભિગમ હતો કે આ એસટી આપને દ્વારે, તે થકી અમે બસો ને વીસ બસો ઓલરેડી અત્યાર સુધી બુકિંગ થઈ ગયેલી છે, જે પોતાની સોસાયટીની આગળ અમે એમને ગાડી આપીશું અને ત્યાંથી તો પોતાના વતનના સોસાયટી સુધી એ ડાયરેક્ટ જ મુસાફરી કરી શકશે. તદુપરાંત અમે ઓનલાઈનમાં પણ એક્સ્ટ્રા બસો ઓપન કરી, એકસો પંચોતેર જેટલી ઓપન કરેલી હતી, તેમાંથી પંચોતેર જેવી ગાડીઓ ભરાઈ ગઈ છે. સો ગાડીઓમાં હજુ થોડી ઘણી સીટો ખાલી છે, જે બી ભરાઈ જતાં અમે વધારાની બી એક્સ્ટ્રા ઓનલાઈનમાં બસો ઓપન કરીશું. અને ઓફલાઈનમાં પણ અમે જ્યાં કરંટ બુકિંગ છે, જે રામચોક, મોટા વરાછાથી સૌરાષ્ટ્રનું સંચાલન છે અને આ જે સીબીએસ ઉપરથી ઝાલોદ, દાહોદ તરફનું સંચાલન છે, એ સોળસો બસોથી આયોજન કરીશું. તદુપરાંત પણ જરૂર પડશે તો સુરત વિભાગ દ્વારા આ એક્સ્ટ્રા બસો વધારવામાં પણ આવશે.